નમસ્કાર દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દસમા ધોરણની અંદર પ્રકરણ નંબર દસની અંદર ખાસ જે કૃષિના પ્રકારો જોયા, એની પદ્ધતિઓ જોઈ, ત્યારબાદ અગત્યનો પોઈન્ટ એટલે કે ઋતુ પરિવર્તન. ઋતુ પરિવર્તન થાય સાથે સાથે ઋતુ પરિવર્તનની સાથે પાક પણ બદલાય, પાકની પદ્ધતિઓ પણ બદલાય, પાક લેવાનો સમયગાળો બદલાય અને પાકની જે છે એ પેટર્ન, પાક અલગ અલગ પાકો જે છે એ ક્યારે ક્યારે લેવામાં આવતા હોય છે ઋતુ પ્રમાણે જોવા જઈએ તો એક ખાસ તફાવત મોસ્ટ આઈએમપી છે, જે અવારનવાર પૂછાવાની સંભાવના રહેલી છે, એક બે વાર પૂછાયેલો છે. તો એ કોષ્ટક વિશે અભ્યાસ કરીએ તો આજનો આપણો ટોપિક જે છે એ ભારતની અંદર ઋતુઓના સંદર્ભમાં આજે કૃષિ પાકો વચ્ચે જે વિભાજન જોવા મળે છે, વહેંચણી જોવા મળે છે, એના વિશે જોઈએ તો કોષ્ટકમાં તમે જોઈ શકો છો ત્રણ તફાવત આપેલા છે. એક ખરીફ પાક છે, એક જે છે એ રવિ પાક છે અને એક જોવા જાય તો જાયદ પાક છે. હવે ક્યારે કયો પાક લેવામાં આવે છે એ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. ખરીફ પાક ક્યારે લેવામાં આવે છે? ચોમાસામાં. રવિ પાક ક્યારે લેવામાં આવે છે? શિયાળામાં. અને જાયદ પાક ક્યારે લેવામાં આવે છે? તો કે ઉનાળામાં. આ વસ્તુને ખાસ નોટ ડાઉન કરી રાખજો અને ખાસ યાદ રાખી લેજો. વન લાઇનરમાં પણ ક્યાંક પૂછાઈ જાય તમારા સ્કૂલની અંદર, ક્યાંક ટેસ્ટની અંદર. તો તફાવત વિશે સમજીએ તો સૌથી પહેલો પાક છે ખરીફ પાક. ખરીફ પાક એટલે ક્યારે લેવાય? તો કે ચોમાસામાં. અને તમને ખ્યાલ જ હશે કે અત્યારે આ ચોમાસાની સિઝન શરૂ થઈ. તો ચોમાસાની સિઝન શરૂ થાય એની પહેલા એની પહેલા જે છે એ અડધો મહિનો પહેલા, પંદર વીસ દિવસ કે મહિનો દિવસ અગાઉ એ ખેતરની અંદર ખેડાઈ ગયું હોય, કમ્પ્લીટ જે છે એ બીજ વાવવાની તૈયારી થઈ ગઈ હોય અને બીજ વવાઈ જાય. બીજ વવાઈ જાય પછી શું થાય? તો કે એમાં ત્યારે થોડુંક પાણી પાઈ દેવામાં આવે. ત્યારે પાણી પાઈ દે એટલે પાક જે છે એ ઉછેર શરૂ થઈ જશે, એટલે કે પાકની અંદર જે છે એ વૃદ્ધિ થવાની શરૂ થઈ જશે. પછી તમને ખ્યાલ જ છે કે હવે ચોમાસું બેસી ગયું છે એટલે વરસાદ આવ્યો. વરસાદ આવ્યો એટલે એ પાકની અંદર જે છે એ વૃદ્ધિ થવાની સ્પીડ વધી જશે. વૃદ્ધિની જે અવસ્થા છે એ ધીમે ધીમે બદલાતી જશે, એ પાકની અંદર ફણગા ફૂટવા લાગશે અને ધીમે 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 જે છે એ પાંચ થી છ મહિનાનો સમયગાળો થશે. એટલે આપણે વાત થઈ એમ કે ખરીફ પાક એટલે કે ચોમાસું પાક જે છે એ કમ્પ્લીટ જે છે એ પાકીને લણાઈ જશે ને તૈયાર થઈ જશે. તો એની અંદર આપણે વાત કરીએ તો ચોમાસામાં લેવામાં આવતો જે પાક છે એને આપણે શું કહીએ છીએ? તો કે આપણે એને ખરીફ પાક કહીએ છીએ. પાકનો સમયગાળો વાત કરીએ તો અત્યારે કયો મહિનો ચાલે છે તમને ખ્યાલ જ છે મિત્રો. તો અત્યારે જૂન મહિનો ચાલે છે. તો આજે ચોમાસું પાક છે અથવા તો ખરીફ પાક છે એનો સમયગાળાની વાત કરીએ તો એ પણ જૂન જુલાઈ છે. જૂન જુલાઈથી શરૂ થાય અને આમ જોવા જઈએ તો શિયાળાની શરૂઆત થવાની હોય ત્યારે પૂરો થઈ જાય, એટલે કે ઓક્ટોબર નવેમ્બર. આનો સમયગાળો જે છે એ ઓક્ટોબર નવેમ્બરની અંદર જે છે એ શિયાળાની શરૂઆત થાય એની પહેલા જે છે આ પાક લેવાઈ જતો હોય છે. કારણ કે ત્રણેય જે છે એ સમયગાળાને આપણે ચોક્કસ રીતે જે છે એ સમયની સાથે ડિવાઈડ કરેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ચોમાસામાં કેવા પાક થાય?
તો કે ભાઈ ચોમાસામાં વરસાદ આવે, સિંચાઈમાં જે પાણીની સવલત પૂરી પાડે ને એની કરતા વરસાદની અંદર જે પાણી મળે ને એ પ્રમાણમાં કેવું મળે? વધારે મળે. તો આ ખરીફ પાકની અંદર, આ ચોમાસાવાળા પાકની અંદર એવા જ પાક વધારે થશે કે જેને પાણીની વધારે જરૂરિયાત હોય. જેમ કે ડાંગરની વાત કરીએ તો સો સેન્ટીમીટર કરતા પણ વધારે જરૂર પડે. ઇન શોર્ટ ડાંગરની અંદર પાણીની કેવી વધારે જરૂરિયાત રહેશે. ત્યારબાદ મકાઈ જેવા પાક છે, જુવાર છે, બાજરી છે, કપાસ છે, આ બધા પાક જે છે એ સરળતાથી લઈ શકાય છે. મગફળી છે, તલ છે, આવા બધા પાક, મગ મઠનો પણ સમાવેશ થાય છે. આવા બધા પાક જે છે એ ખરીફ પાક તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આવે છે રવિ પાક. એની પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો કે જો તમને આ વિડીયો ગમે, મજા આવતી હોય તો ખાસ શેર કરવાનું ભૂલવાનું નથી, સબસ્ક્રાઇબ કરવાની છે અને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી. અને જો તમને કોઈ ક્વેશ્ચનની અંદર, કોઈ ટોપિકની અંદર ડાઉટ રહેતો હોય અને સમજવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવજો, તો હું એ ટોપિકનો જે છે એ વિડીયો બનાવીશ. તો આગળ વાત કરીએ રવિ પાક. રવિ પાકની વાત કરીએ તો રવિ પાક એટલે શિયાળામાં લેવામાં આવતો પાક છે. તો શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે. પાકનો સમયગાળાની વાત કરીએ તો જ્યારે ઉનાળાનો લેવાઈ જાય ત્યારે જ તે શિયાળાનો શરૂ થશે. તો આપણે જોઈએ કે ઉનાળાનો ઓક્ટોબર નવેમ્બરમાં પાક લેવાઈ જાય છે, તો આનો સમયગાળો એટલે કે રવિ પાકનો સમયગાળો પણ ઓક્ટોબર નવેમ્બરમાં શરૂ થાય છે. તો ઓક્ટોબર નવેમ્બરથી લઈ અને માર્ચ એપ્રિલ સુધી, ક્યાં સુધી? તો કે માર્ચ એપ્રિલ સુધી જે છે આનો સમયગાળો હોય છે. કયા કયા પાક લઈ શકાય? તો કે ભાઈ ઘઉં છે, ચણા છે, સરસવ છે, જવ છે, રાયડો લઈ શકાય છે, અળસીના પાકો લઈ શકાય છે. આવા બધા પાકો એવા છે કે જે રવિ પાક છે, જે શિયાળામાં ખાસ લેવામાં આવે છે. અને ત્યારબાદનું કોષ્ટક આવે છે. ત્યારબાદનું કોષ્ટક એટલે કે જાયદ પાક. જાયદ પાક એટલે કે ઉનાળુ પાક. તો ઉનાળુ પાક એટલે કે ઉનાળાના સમયગાળા દરમિયાન જે લેવામાં આવતા પાક છે એને આપણે શું કહીએ છીએ મિત્રો? તો એને જાયદ પાક કહીએ છીએ. ખાસ યાદ રાખજો. જાયદ પાકનો સમયગાળાની વાત કરીએ તો શિયાળા પૂરો થાય પછી તે શરૂ થવાનો છે. તો શિયાળો ક્યારે પૂરો થયો જો તમે, તો શિયાળાની પૂરી જે છે એ માર્ચ એપ્રિલમાં થયો. તો ઉનાળાની શરૂઆત પણ ક્યાંક ને ક્યાંક માર્ચમાંથી જ થતી હશે. તો માર્ચ મહિનાથી શરૂ કરીને પહેલામાં વહી આવો, ચોમાસાની શરૂઆત ક્યારે? જૂન જુલાઈમાં. તો જૂન મહિનો આવે ત્યારે જે છે એ ઉનાળાનો પાક જે છે એ પૂરો થઈ જાય છે. તો એનો સમયગાળો જે છે એ ખાસ યાદ રાખજો, માર્ચ થી જૂનની વચ્ચેનો છે. હવે આમાં કેવા પાક લઈ શકાય? તો કે આમાં થોડુંક પાણીની ઓછી જરૂરિયાત હોય એવા લઈ શકાય, અને સિંચાઈની જો સગવડતા હોય તો વધારે પાણીવાળા પાક પણ લઈ શકાય. જેમ કે વાત તમને કરું ડાંગર, આપણને એમ થાય સાહેબ ડાંગર જે છે એમાં તો સૌથી વધારે પાણી જોઈએ, તો ઉનાળામાં તો એટલું બધું પાણી હોય નહીં. પણ મેં તમને વાત કરી એમ સિંચાઈની જો સગવડતા હોય તો ડાંગરનો પાક ઉનાળામાં પણ સરળતાથી લઈ શકાય છે. તો ડાંગરનો પાક છે. ત્યારબાદ તો કે મકાઈ લઈ શકાય છે, મગફળી લઈ શકાય છે, તલ લઈ શકાય છે, તરબૂચ જેવા પાક, તરબૂચ અને કાકડી, અને ખાસ કરીને યાદ કરો શક્કરટેટી. તો તરબૂચ ને શક્કરટેટી તો ઉનાળામાં જ જોવા મળે, બરાબર. તો બાજરી જેવા પાક પણ આમાં આ ઉનાળાની અંદર જે છે આવા પાક લઈ શકાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજે ઋતુઓના પ્રમાણે જે અલગ અલગ પાકના વિભાજન છે એના વિશેનો અભ્યાસ કર્યો. જો તમને આમાં હજી ડાઉટ રહેતો હોય તો તમે મને કોમેન્ટમાં જણાવો, એ ડાઉટ જે છે એ સોલ્યુશન કરવાના પૂરેપૂરા પ્રયત્ન આપણે કરીશું. Thank you. ત્યાં સુધી આવજો. Have a nice day.